બિસાડી થાય કીધી હુઈ ગઈ જોતા. હું આમ જગ્યા રાખું ને ઓલી છે ને રાયડું દે સોનલ પાછી. ખબર નહીં બાયડીનું કેમ માનવું પડતું હોય, આપણે કેમ બીક લાગતી હોય ઘરવાળીથી. એમાં અટાટા લગન ગાળો છે હે, કેટલા ગારિયા નહીં ખા હે બાયડીના. ખબર નહીં આપણે બીક જ લાગે ઘરવાળીથી લે. આપણે એમ થાય નત બીવું નત બીવું, તો એ બીયા જ રાખીએ લે. તમે બધાય બીઓ કે નત બીતા મારી જેમ? આપણે એમ થાય નથી ને પૂછવું, નથી એની પાસે જાવું, નથી બોલવું, તો એ આપણે એના પૈસા વગર ઘૂંટડો પાણી પી ન હગીએ. ને શિયારી કોરેનો જ અવાજ સંભળાયા રાખે લે. હું થઈ ગયું હે મગજમાં ખબર નહીં. લાડવો ખાઈએ તોય પસ્તાવા માંડીએ, ન ખાઈએ તોય પસ્તાય લે.
એ હું કરો?
જો આવી ગયા ને, મને એમ કે સંભળાય અવાજ, હાઈસે આવી ગયો.
શું કરો સંદીપ?
આવ્યો, તને જ યાદ કરતો હતો, ક્યાં ગયા એમાં દીકુ?
હા, તમે મને જ યાદ કરતા હોય કા સંદીપ?
જય માર મોઢામાં તારું નામ હોય ને તો તું હાજર થઈ જાય, ઈ કેમ?
હું તમને એટલો પ્રેમ કરું, તમે એટલા મારા પ્રેમી પતિ છો.
એ તો મને ખબર છે, પતિ ને પ્રેમી ને બધું.
એ પ્રાણનાથ ઉઠો, અબ મારે સેવું ક્યાં આવે?
હુઈ જા ને, ઈ રહી આ જગ્યા સકી હુતી ને બાજુમાં.
ઓયમાં, ઈ તો પાટા મારશે, હુવાય નહીં ને આપણે હુવાય નહીં દે. એને જવા દ્યો ને બાપા, બિચારી ન્યા હુઈ જાય ને મમ્મી પાસે હરખી.
તને કઈ વાંધો છે?
ના ના, હું એમ ના નથી પાડતી, પણ છે ને આ નવો બેગ છે અને મમ્મી છે ને આ નવું બધું પાથરું તો હજી નાની રહી હતી, પીપી કે કરી લે ને તો મમ્મી મને ક્યાંય મૂકી આપે, એટલે કહું છું, બીજું કંઈ મને વાંધો નથી.
કઈ ન કરે હવે, એવડી થોડી કરે ને હુવા દે ને, બિસાડી હુઈ ગઈ તો હવે એને ઉઠાડવી તારે.
કંઈ નહીં, તમને તો એવું જ લાગે, ઉઠાડવાનું નથી કહેતી. એમ કહું કે કંઈક પાથરી નહીં ભલે ને હુઈ જાય. કામાં બા પાસે છે ને મમ્મી ગયા હે કે પ્લાસ્ટિક લઈ જાઉં તો ત્યાં પાથરી દઉં તો બે છોકરા એમાં હોઈ જાય ને તો વાંધો ના આવે, કે પછી છે ને બેડમાં બગડે નહીં બધું. સંદીપ નવું છે ને તે બધું.
એમ થોડું કઈ બગડી જાય ને, એ કઈ એવડી તો સમજે ને હવે.
હું તો ખાલી કહું તમને, વાંધો નહીં તો ભલે હોતી.
હતી ભલે હોતી.
એ રાડું બહુ નાખો ને આજકાલ તમે મારી ઉપર, બસ રાડું સિવાય કઈ વાત જ નથી, તમે બસ રાડું જ નાખો હો.
બા કે કે ભલે ન્યા હુઈ ગઈ, વાંય બધાય નહીં હમાય હતી કે ન્યા હુવા દે, હુઈ ગઈ તી હારું, બિસાડી થાય કી હવાની ઘેરે વેલી ઉઠાડી હતી. એમ શું કરે, એવડા છોકરાને ઉઠાડાય નહીં, હુવા દે હવે.
હું નથી કહેતી, મારી મમ્મી કહે છે, વળી મમ્મી પાછા મારા ઉપર ઉપાડીએ.
કાંઈ નહીં ઉપડે, તમારે તો ઘરે હુવામાં લત ભાઈ, આપણે તો કોઈ દી કોઈને કાંઈ નથી કીધું કીધું.
એમાં રાડું હું નાખું, હું તો ખાલી કહું. મમ્મી જો નવો બેડ છે ને એટલે વાત કરું, ભલે ને મારે હું.
ઓહો, હવે તો કોઈ દી રોકાવા ના આવી આવી તમે લપસપ કરો હુવામાં.
હું ખાલી કહું કે પ્લાસ્ટિક પાથરી દઈ, હું ક્યાં તમારા ભાઈની દીકરીને કંઈ કહું?
તું વહી જા, મારે કંઈ બોલવું નથી.
તમને દુઃખ લાગી ગયું? મારા બાઈ બોલ બોલ કરે, અહીં તમે બોલ બોલ કરો, મારા માવતર આવીને તમે બધા ઉપડો એટલે શું છે?
હું હું છે વાત કરતી. જા હવે મારે હુઈ જાવ, તાર જ્યાં હોય ત્યાં હુઈ જા, જા તાર મા પાસે જઈને હુઈ જા.
તમને જી લાગી હો, તમારે રાડું નાખવી તો નાખો.
હા, હુવો તો નડે, બેહો તો નડે, ટીવી અડે, કાકે સોફે ઠેકડા મારે, કાકે આમ કરે, કાકે ઓમ કરે. પ્રસંગ હેદી આવ્યા, નકર કોઈ દી હું કીધું કે ભાભીને ને બાને તું તાર ઘેર આટો મારવા લઈ જા, કીધું મેં તને કોઈ દી?
ધીરે બોલો, મમ્મી આવીએ તો સાંભળીએ. કેમ એટલું જોર જોરથી બોલો હો? શાંતિથી બોલજો, મારે માવતર આવીને તમે જ પાછા ઉપડો તી. મને ખબર હોય ગમે ને અમે તમારે ત્યાં પ્રસંગમાં આવીએ ત્યાં ઉપડીએ, તમે અહીં ઉપડાતી હે?
ઉપડવાની વાત ના, હું કંઈ બોલ્યો જી સીંધું ઈ કામ કર્યું હે, જમાઈની દીકરો થઈને કર્યું, તોય તું કે આઈ છે ને ઓલું છે ને હું હે ને બગડીએ ને, તો રોકાય નહીં, અમને જવા દેવાતા ને, અમે ક્યાં કહીએ કે અમારે રોકાવું?
હા રોકાવું, એ કંઈ તમને કોઈ ના પાડ્યું રોકાણું? જમવાનું બનાવ્યું સરસ, બધાય જઈમાં ત્યાં જઈને વાત કરો, આમ ઊભા થઈને વાત કરો, મારો મગજ જાય સંદીપ. હવે કંઈ કહેવાતું નથી તમને, મારે આવું જ નથી કરે.
મારે કંઈ નથી સાંભળવું, તારે છે ને બક બક જ કરવું.
મને ખબર જ હતી કે પ્રસંગ પછી તમે ઉપડ્યો, એટલે તો મમ્મીને કહેતી હતી કે મમ્મી તું છાની મુની રહેજે, છાની મુની રહેજે, નકર આ કોઈને હે ને બોલાવ્યા નહીં થાય.
અત્યારે હુઈ જા, સવાર ઉઠીને હું ભાગી જવાનો હે, બાને જઈ આવવું હોય ત્યાં આવે, મારે તારી આ લપ નથી કરવી, બસ ન બોલું ન બોલું એટલે તું માથે ચડતી જશે.
હું માથે ચડી? ખાલી વાત કરી પ્લાસ્ટિક પાથરી દઈ માં હુવડાવવું, એમાં હું બોલી? તમને દુખે લાગી ગયું એટલી વાતમાં? ઘરે તો બા મને હાવ ક્યાંય ની ક્યાંય મૂકી આવે તો હું વહી જાઉં? હું તમારા ઘરેથી નથી રહેતી ત્યાં.
હું બા બોલે તને? હું કોઈ દી બાને બોલવા દીધું? હું બાનો સાથ દેતોય નથી. હું એમ કહું ના બા રહેવા દ્યો, સોનલ હાસી છે હો, તમે બોલતા નહીં હો, તમે આમ ન કરતા. અટાણ તાર ન કહેવાય કે મમ્મી એક દિવસે કંઈ નહીં બગાડ નાખે, હે તારે ન કહેવાય એમ?
શું મારે ન કહેવાય? આપણા ઘરે હોય તો આપણે નથી પાથરતા પ્લાસ્ટિક, આપણે બેડ નથી બગડી જતો હે? પછી કોણ હુકવ આવશે? મારી મમ્મી એકલા હે, અત્યારથી થોડી જાનવી આવી ગઈ તે મારી મમ્મી કરવા લાગે કંઈ.
તું કહેતી કે મારું સાંભળતા નથી ને હું તમારા ઘેર રહું ને તમે મને બધાય બાતો ને, કેદી તને કોઈ કંઈ કીધું? તું કામેય નથી કરતી, કરે કામે કામવારી કરે, અહીં કોઈ કામવારી રાખી તાર માઈએ? એટલું કામ કર્યું તોય.
એક દીમાં શું રાખવાની હોય ને? બા નહીં તો કાયમ માટે હવે ન્યા રહે, હમણાં નહીં રહે હું.
એ તો રીએ ને દીકરાને ઘર અહીંયા રીએ ને વાંય રીએ, એ નહીં જાય, હું તો કહું અહીંયા જ રાખવા લે, તું શું કર લે હવે?
રાખો ને, હું ક્યાં ના પાડું? હું કોઈ દી ના પાડી?
હા ગદની લે, પ્રસંગ પતી ગયો એટલે પૂરું તારે બધું.
કેમ પૂરું? પ્રસંગ પતી ગયો? મેં કંઈ કીધું તમે એમ ઉપડો હતી એમ કહું.
મહેમાનને કોઈ દી એમ દેવાનું હોય, કરવાનું હોય મહેમાન હારે?
શાંતિથી બોલો, સાંભળીએ બાળ પપ્પાને, વળી કહે કે હું થયું, આવીએ સામે.
તારે જેમ કરવું હોય એમ, હું તને કંઈ કહેતો નથી, તું તારી રીતે જ રહે, ન કરે. માને કોઈ દી અમારું કંઈ બા બાપુજી કંઈ ત્યાં રહેતા હે. આ તો માંથી ભાઈએ ને એને બિસાડાવે ને તઈ એમ બાંધીને કાઢ્યા હતા એટલે તું અહીં લઈ આવી, ન કોઈ દી હું કહું કે બા બાપુજી આવીએ, બા બાપુજી આવીએ, તેમ કે પછી ભલે ના આવે, પછી ભલે ના આવે, તોય હું કોઈ દી એક શબ્દ નથી બોલ્યો ને તારી માં 15-15 દી રોકાઈ જાય, ના પાડી.
તારીમાં તારીમાં શું કરો? તમારું કંઈ થતા નથી, તારીમાં તારીમાં કરો તી. મારી મમ્મી 15 દી એટલે આવી હતી, હું માંદી હતી એટલે. તમને નથી ખબર? મજા નથી, મને બાટલા ચડાવ્યા હતા, શરદી ઉધરસ તાવ થઈ ગયા હતા એટલે આવ્યા હતા, નકર ઈ કંઈ નવરા હે રોકાવા આવવા કંઈ?
હું રોકાવા આવા નથી આવતા ઘણીએ ઘણીએ, હું એનું કામ નથી કરતો, ઘણીએ ઘણીએ જાઉં આવું જાઉં આવું, એમને એમ થાય બધું.
મારે તમારે નથી બાજુ, બાર બધાય સાંભળે બસ.
જેમ કરવું એમ કર, મેં તને કીધું ને, હવે મારે તારથી બીવું નથી.
ઓહો હો, અટાણ સુધી તમે બીબીને રહ્યા નહીં? બાઈએ નક્કી સડાવ્યા તમને. 2-3 દી હું અહીં આવીને એટલે બાઈએ સાવ્યું ભરાવ્યા રાખી તમને, સોનલ આવી છે, સોનલ આવી છે એમ કરી કરી સાવ્યું ભરાવી ને સડી ગયા તમે સાવીમાં, હાલવા માંડ્યા એને રીતે રમકડા જેમ. બા જેમ સાવી ભરે એમ સંદીપ હાલવા માંડે.
હા, બા જ સાવી ભરાવે, તને બા જ દેખાય બા સિવાય ક્યાં કંઈ દેખાય.
સારું, મારે તમારે યાર હે ને પેચા મારી નથી કરવી, મને બધી ખબર હે કે બાઈએ તમને ચડાવ્યા બસ. બાને તો ઈ જ ધંધો હે, બેઠા બેઠા, બીજો તો કંઈ ધંધો છે જ નહીં.
તારી હારે કોણ લપ કરે, બા બા કરતી. કોઈ દી બા કંઈ બોલ્યા નથી. ગાંઠેકનું હું બા કહે ને તને તોય કહું કે ના હો બા, એને કંઈ ન કહેતા.
હું થોડી જોવા આવું, માનો દીકરો હોય ને કે દીકરો વહુનો ન હોય.
તને જી લાગે એ તાર જી ઠીક સમજવું હોય નહીં.
સારું, તો હું છે ને આવી જ નહીં ઘરે, એટલું સમજી લેજો, બાથી જાઓ તો.
હા, તારી મરજી.
સારું, એમ કહી દીધું ને, તારી મરજી. હવે જોજો તમે.
હું તો સવારે ઉઠીને વયો જવાનું, હું મહેમાન આવીએ ને તો હું નથી રહેવાનો.
એ વયા જાજો, તમારે હે ને અમારા પ્રસંગમાં જ આવું કરવાનું હોય, મને ખબર હે. મને બીક જ હતી કે તમે આ પ્રસંગ ન બગાડો ને તો સારું. તમારા ઓલા મહેમાન આવે ને તમારે સવાર ભાગી જાઓ ને. હવે જાઓ તમે, તેડવા નહીં આવો ને ત્યાં સુધી હું મારા મમ્મીને ઘરેથી નહીં આવું, બાના કરી કરીને રોકાઈ જાય.
તારી મરજી કહું ને.
રેજો બા ભેગા ને ભાભી ભેગા ને. હો, હવે જોવો ને તમે મને આમ બોલ્યા.
સહન કરીએ સહન કરીએ ત્યાં સુધી કેટલુંક સહન કર્યા રાખો, પછી એનું હદ હોય ને સહનશીલતા આપણી. બોલ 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 બોલ, આમ થાય ને ઓમ થાય ને હુજો માન બેહજો માન ઉઠજો માન, સોફા બગડીએ ને ટીવી બગડીએ ને સાંભળવાનું કાલ ન સાંભળું. છોકરાઓને કહ્યું નહીં, બોલ બોલ કરતી હતી. બિસાડા ફૂલ ફૂલિયાને ઉઠાડાઈ હોઈ ગયા હોય ને. હદ છે. તો કેવું દુઃખ લાગ્યું એને કીધું તો અમને દુઃખ નથી લાગતું? હું અમે માણસ નથી? કંઈ નહીં, ના આવે તો આ ફેડી આવીએ, કંટાળીએ એટલે.
ઉઠીને ઘેર ન ભાગે ઈ ભાઈડો બીજો.
બા, હવે હુઈ જાવ ને, હાલો ને. હા, સોનલના મમ્મી આવે તો કંઈક દે તો ઓઢીને હુઈ જાય, થાકી ગયા. હાલો, બોલાવતી આવું. એ હાલે, હુઈ જાવ ને તમારે કાંઈ. મારે હમણાં સોનલ મને કહેતી હતી કે મમ્મી ઓઢવાના જોઈએ હતી. હું કહું કે હાલો આપી દઉં તમને. હા, તી આને હુઈ જાઉં ને બેયને. નોલ સકલી છે ને વા હુઈ ગઈ સોનલ પાસે. તી હું કહું કે ઈ ન્યા હુઈ જાય તો અમે ત્રણેય હમાઈ જાય ને તો ઓઢવાનું દઈ દે તો અમે હુઈ જાય. હવાર પાછું આપણે વહેલું ઉઠવું જોઈએ ને કા? હા, વહેલું ઉઠવું જોઈએ. છોકરો હુઈ ગયો લાગે કઈનો. હા, ઈ તા હુઈ ગયો, કયું નો બિસાડો હુઈ ગયો, થાયકો તો ને તી મેં હુવરાઈ દીધો વહુને, કહું તુંય હુઈ જા, પછી ઓલો ઉઠીએ ને તો પાછું ઉઠવું પડે ને. તી હું કહું હુઈ જા મારી દીકરી. તી જો હું તો હુવાને તૈયાર કરતી હતી, તી હું તમને બોલાવા જ આવતી હતી કે ઓઢવાન દઈ દો ને તમે હુઈ જાય. હા, તી બહુ આવતી હતી, હાવેણો મારવાનું છો ને, તમારે બહુ આવતી હતી, ત્યાં રડતો હતો તી. એ બધું કરીને પતાવીને આવી, કાલે ઓઢવાન દઈ દઉં પછી હું હુઈ જાઉં. તી આ છોકરાની હોય જરીક ઉઠાડો ને તો છે ને અહીં પાથરી દઉં પ્લાસ્ટિક વળી, કે પીપી કરીએ ને તો અહીં બેડ બગાડ નાખીએ. એ ના રે ના, એમ નહીં કરે કંઈ, ઈ તો હવારે ઉઠીને જ કરે, એમ નથી કરતો રાઈતે. ના ના માસી, એમ ન કરે, ઈ તો હવારે જ ઉઠે જાય, બાકી કંઈ નક્કી ન હોય પછી. પણ છે ને એમ તો અમે ગોદડીની લઈ આવ્યા તી હેઠે રાખી દઈ. ના ના, ગોદડીમાં હરો હર ઉતરે તી. એમ કહું કે પ્લાસ્ટિક પાથરી દઉં તો છે ને નિરાંત નોલ સકલી નાની છે તી એમ કહું વરી કરતી હોય તો એને હોય તો હુરાઈ ગયો ભેગી. ઈ ન્યા હુઈ ગયો હે, કયું નહીં ગયો હવે, જો પાછી આવી નથી, હુઈ ગયો હે. ઉઠાડ્યો ને બેયને તો નીંદર બગડીએ વેવાય, ફરી હું હે નહીં તો આખી રાત તમારે જાગવું જોહે પાછું. ખાલી તેડી લ્યો ને તો હમણાં પાથરી દઉં, હમણાં જો માંથી લેતી આવું રૂમમાંથી તો હું મારે ઉપાધિ નહીં વળી પીપી કરે તો પછી આપણે હુકવવાનું હુર્યું થાય. એવડા ગાડલા મારે એકલીને ક્યાં લઈ જવાનું? પપ્પા જો બાયણે ગયા હોય તી જવાબે દે નહીં એને જયદીપ બે. હા, ઈ તો બરાબર, પણ ઉઠાડીને તો હમણાં રાહોડિયા સડી જાહે પાછો. નહીં ફઈ કરે, હુવા દ્યો ને. હમણાં ઉઠાડી મારે આખી રાત જાગવું જોહે ને પાછું ગોળિયું જોહે ને તો મારે ક્યાં લેવા જાવું અટાણે? નટાણે રાતે કંઈ ઘેર થોડું જવાય ને કોઈને ઘેરે થોડું કંઈ ગોળિયું લેવા જવાય. એવું હોય તો હુવા દ્યો ને. ઈ તો હું એવું હોય ને તો પછી રાખી દે ગોદડી ને એવું છે એનું તી મૂકી દઈ, નેપી નત નકર તો પહેરાવી દઉં. ઘણે સોનલ કહેતી હતી કે ભાભી નેપી લઈ લેજો, તો હું ક્યાંય જાય ને તો વાંધો ના આવે, છોકરાને પહેરાવી દેવાય. હા, ઈ તો બરાબર, પણ હું કહું કે તો છે ને પાથરી દઉં. જાઓ ને તમે વેણો સકુડી જાગતી હોય તો એને ઉઠાડીને હુવરાઈ દો તો બેયને છે ને એકારે આપણે શું કહેવાય પાથરી દઈએ તો નિરાંત આપણે કઈ તો પાછા હુઈ જાય. છોકરા તો થાયકા હોય તેમાં હુઈ જાય પાછા, કંઈ વાંધો ના આવે. હા, એવું હોય તો હાલો હું જાઉં, બીજું હું નકર હું કહું હું ઉઠી જાહે ને તો પાછા રેહે નહીં, કજીએ સડી જાહે બે થાયકા વેવાયના જવાના ઉઠ્યા તા ને વેલા જો ને તી થાયકા બિસાડા. ના ના, જાઓ ને ત્યાં હુતી હશે સંદીપ કુમાર પાસે તો તેડતે આવો, જાઓ તે હું પ્લાસ્ટિક કાઢી આવું ને વહુ તું છે તે ઓલું એને તેલ લે ખોરામાં ને ઊભી થઈ જતો છે ને પાથરી દો મારી દીકરી. હા ફઈ, હાલો એમ કરો, ઉઠીએ ને તો રેહે નહીં, એક તમારે હુર્યું છે. બે ઉઠીએ ને તો કજિયા કરીએ ને તો આખી રાત રાયડું સાંભળીએ, બાયણે ઈવા રડીએ. કઈ નહીં રડે, જાવ ને, ઈ તો હાયલા રાખે છોકરાને તો એવું હોય. હાલો હું લેતી આવું પ્લાસ્ટિક, પાથરી દઉં, સકુ નહીં તેડતા આવો જાઓ, બે હુઈ જાય તો નિરાંત મારે છે ને પાથરી દઉં, મારી પાસે ગાડલા કોણ હોકવે હોય ને એટલે.
હા, હું જાઉં. હા, સંદીપ પાસે તેડતી આવું. ક્યાં મૂક્યા પ્લાસ્ટિક એ યાદ ન થાય, ગોતી લઉં. ઓલી પાયા છે મારે તમારે બધી ઉપાધિ છે. બા ઓલી ના ઉઠી જાહે ને બા તમારે આખી રાત નીંદર બગડીએ. સમજે નહીં લે આ કઈ નહીં એમ કરે. આપણે બા કરે સોનલને કેટલો ટાઈમ થી આવ્યા હે, કોઈ દી કરે? આ તો પાથરું પણ હદ છે ભગવાન, અટાણ પરજાન બિસારાને ઉઠાડવી. કઈ વાંધો નહીં બેન, વળી અહીં કરીએ તો આપણું નામ આવીએ બગાડીને વયા ગયા ગાઈડલા. હાલ હું જાઉં સંદીપ પાસે ઓલીને ઉઠાડીને તેડતી આવું હો. હા બા, એક દી રહેવું તો હક નથી દેતા. હા, તમે ક્યાંય નથી જોયા.